વાડીએ પોગી ગયા ને કુવામાં ઉતરવાની તૈયારી કરી હી. જીગાભાઈ કરે ગોયલ, જો ગિરીશની ડોઇલ ને બધું તૈયાર, બાચકું ભર્યું છે ભાઈએ. ને હવે અંદર ઉતરી જાય ને સાઠ ફૂટ હાંકવાનું હોય, હાંકીને દાર પૂરો કરીને લાઈન કાઢશું. હાલો મિત્રો, જો જમીનની અંદર, કુવાની અંદર આ રીતે પાણીની ખોજ કરવામાં આવે તો જો આપણે આ રીતે મશીન ફિટિંગ કરવાની, આવું પાનું લગાડવાનું ને આ રીતે આ મશીન આડું હાલે, આડું હાલે એટલે જો આવી રીતે પાણી થોડું થોડું મળે. આ જમીનમાં પાણી ખોજ કરવા માટેનું સ્પેશિયલ બોરિંગ મશીન કહેવાય, આડું બોરિંગ મશીન. હા, જો આપણે આ પણ અઢીસો ફૂટનો બોર કર્યો, એમાં પણ પાણી સારું લાગી ગયું. આ પણ બોર કર્યો તો એમાં પણ સારું લાગી ગયું. આમ થોડુંક પાછળ ઓછું લાગ્યું. હવે અમારા જીગુભાઈએ મશીન ફેરવીને પલટાવીને આમ ચોથા નંબરનો બોર મૂકવા માટે તૈયાર કરી રાખ્યું છે. ને હવે દાબ બાબ તૈયાર કરે છે ને હવે જમવાનો ટાઈમ થઈ ગયો એટલે જમી આવી. બરાબર ને જીગાભાઈ? જમી આવીને જમી આવીને પછી પાછું આ બાજુ મુહૂર્ત કરશું. બરાબર? આ પાનું લગાવીને આપણે રેડી છે. હાલો, રાધે બોરિંગ મશીન રાજકોટ. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર ને કોમેન્ટ કરજો. ને પાણીની શોધ માટે આ રીતે બોરિંગ કરવા પડે કૂવાની અંદર. હાલો ભાઈ, આપણે એકસો ને પચાસનો બોર કરી લીધો છે. હવે નીકળ્યા છે જમવા. હવે જમવા જાય છે, જમી આવીને પછી પાછું ચાલુ કરશું. જો આમ દરડા કેવા આવે છે જોરદારના, ને ઉપરથી આવે છે ટાયર.
જઈ રહ્યા જમવા, જો જાય ને આપણે દારમાંથી લાઈન કાઢી લીધી છે. જો વાં હે ને સો ફૂટ, જો અહીંયા થપ્પો મારી દીધો છે, અઢીસો ફૂટ દાર થયો છે અને અહીંયા બીજો થપ્પો મારી દીધો દોઢસો ફૂટ લાઈનનો, ને સો ફૂટ લાઈન જો અહીંયા ઊભી કરી દીધી છે. સો ફૂટ અહીંયા ઊભી કરી ને જીગાભાઈ પોગી ગયા ઉપર. જો હા, જીગાભાઈ ઉપર પોગી ગયા અને હવે ટાયર આવવા દઈએ એટલે આપણે જવા દઈ. હમણાં ટાયર આવી જાય એટલે આપણે અંદર ઉપર આવેલા જાય, જમી આવી પછી સ્ટાર્ટિંગ કરશું. નાડું છે અહીંયા મૂકવાનો છે. જો ટાયર આવવા દઈએ જીગાભાઈ. જો જીગાભાઈ ટિફિન ખોલે છે, હવે જમવા બેસવાની તૈયારી. કા જીગાભાઈ, ભૂખ લાગી ગઈ? ટિફિન ખોલે છે, ફરતી કોરતી ઉડે છે. હાલ્યો, નહીં ઉડવા દઉં જીગાભાઈ.